junagadhના ગિરનાર પર્વત પર ગુરુ ગોરક્ષનાથની મૂર્તિનું નુકસાન થયું છે. ચેલૈયા ધામના મહંત મહામંડલેશ્વર રામરૂપદાસ બાપુની પ્રતિક્રિયા સામે આવી છે. યોગીરાજ ગોરક્ષનાથજીની જગ્યામાં તોડફોડ પ્રહાર અતિ નિંદનીય. ગોરક્ષનાથજીની મૂર્તિ આવારા તત્વો દ્વારા કરાઈ છે ખંડિત, સાધુ સંતોમાં રોષ ફેલાયો છે.
ધામ બિલખા શેઠ સગાલસા જગ્યાના ગાદીપતિ મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ શ્રી રામરૂપદાસ બોલી રહ્યા છું. અતિ પવિત્ર ગિરી ગિરનાર ગોરખનાથ મઢીને ધૂનાને જે અદ્ભુત પ્રાચીન જગ્યા છે, જ્યાં યોગીરાજ ગોરખનાથજી પોતે ત્યાં તપસ્યા કર્યા, સાધના કર્યા, આખા સંસારના હિત માટે સાધના કર્યા. એવા પવિત્ર ભૂમિમાં એના મૂર્તિને જે ખંડિત કરેલા છે એને કડકથી કડક સજા મળે એવી મારા સાધુ સંતોની માંગ છે, સનાતન ધર્મીય અનુયાયીની માંગ છે. આખા વિસ્તારમાં ધાર્મિક પ્રજાને રોષ છે. એવી રીતે મંદિરને ખંડિત કરે એ ખરેખર પાપની ભાગી છે. આખા વિસ્તારના બિધર્મીઓ પોતાની કબજામાં કરવા માંગે છે. આજે નહીં જાગીએ તો કાલે આપનું ગિરનાર બચશે નહીં. ગિરનારને બચાવવા માટે, સનાતન ધર્મને બચાવવા માટે, પવિત્ર જગ્યાઓને બચાવવા માટે, ઐતિહાસિક સ્થળોને બચાવવા માટે બધા સાધુ સંતો ભેગા ભેગા જનતા જનાર્દન એક થઈને અમે બધા અવાજ કરીએ છીએ, સરકારથી માંગ કરીએ છીએ.